બારડોલીના ધામલોર રોડની પેટ્રોલ પંપની સામે તમામ ખાણીપીણીની લારી અને તમામ દુકાનોનું ભાડું કેટલાક મળતીયાઓ દ્વારા ખોટી રીતે વસૂલી રહ્યા હોય જે બાબતે એક જાગૃત મહિલા દ્વારા બારડોલી નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી ધામરોડ રોડની પેટ્રોલ પંપની સામે ખાણીપીણીની લારીઓનું ભાડું બારડોલી નગરપાલિકાને મળવાપાત્ર હોવા છતાં કેટલાક તત્વો અંગત રીતે ભાડું ઉઘરાવી આર્થિક લાભ મેળવી રહેલ હોય જેથી બારડોલી નગરપાલિકાને આર્થિક નુકસાન થઈ રહ્યું છે તમામ દુકાનોનું ભાડું કેટલાક મળતીયાઓ દ્વારા ખોટી રીતે વસૂલી રહ્યા હોય જે તપાસનો અને ગંભીર વિષય બન્યો છે બારડોલી નગરજનો અને કેટલાક નાગરિકો દ્વારા આ અંગે વારંવાર બારડોલીના જાગૃત મહિલા સ્વાતિબેન પટેલને રજૂઆત કરતા તેઓએ બારડોલી પાલિકાના ચીફ ઓફિસરને લેખિતમાં જાણ કરવામાં આવી છે તો ઉપરોક્ત જગ્યાનો કબજો મેળવી તે અંગે યોગ્ય તપાસ હાથ ધરી કાયદેસર કાર્યવાહી કરી અગાઉનું ભાડું વસૂલ્યું હોય તે અંગેની વસૂલાત થવી પણ ખૂબ જ જરૂરી છે કારણ કે નગરજનોના હિત માટે કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી હોય અને કસુરવાર સામે યોગ્ય પગલાં લઈ કાર્યવાહી થાય એવી બાડોલી નગરજનો વતી લાગણી અને માંગણી વ્યક્ત કરી હતી હું સ્વાતિ પટેલ બારડોલીની રહેવાસી કેટલા સમયથી બાડોલી નગરમાંથી કેટલાક નગરજનો દ્વારા